થાય છે તમને કહો તો?
આ ભારે ભારે લાગે, આ દુખે બે દાંત, અને આ એક એક આંખ ખુલે ને એક બંધ થાય, એક
હા હા, ખોલો તો પેલા.
બે હારે નથી ખુલતી.
હા, આ જમણી બાજુની ખુલી. હાલો, હવે બંધ કરી દો બે આંખ. હવે ખોલો જી. હવે ડાબી બાજુની ખુલી. બરાબર, જમણી બાજુની ખુલે, ડાબી બાજુની ખુલે, બે એક સાથે ખોલો તો નથી ખુલતી.
નહીં,
ઓકે, આવું કેટલા ટાઈમથી થાય છે?
ત્રણ દિવસ થયા, ત્રીજો દિવસ થયા.
ત્રણ દિવસથી થાય છે. હા, બે આંખ બંધ કરો તો ખોલો બે. હા, પાછી બંધ કરો, ખોલો. હા, પહેલા શું થતું હતું?
પેલા એક આંખ વિસાઈ જતી હતી ને એક ખુલતી હતી.
હા, હવે બે એક સાથે ખુલે છે.
હા, હવે દસ દિવસ થયા જ.
કેટલા દિવસથી આપણે? દસ દિવસથી. ખોલો તો બે આંખ. હા, પહેલા એક બાજુની બંધ થાય ને બીજી બાજુ થાય, કઈ હાથથી બતાવો તો કઈ રીતનું થતું હતું?
પેલા આ એક બંધ થઈ જતી હતી અને આ એક ખુલતી હતી, પછી આ બંધ થઈ જતી હતી તો આ ખુલતી હતી.
હા હા, અચ્છા, એક ખુલે ને એક બંધ થાય એવું થતું હતું.
હા હા.
હવે બે ખુલે છે. ઓકે.